વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત આરબ અમીરાતના 2 દિવસના પ્રવાસે. તેમણે અબુધાબીમાં ભારતીય સમુદાયને સંબોધન કરી ભારતની ડિજિટલ ક્રાંતિની પ્રશંસા કરી હતી. આ ઉપરાંત તેમણે જીવન કાર્ડનો ઉલ્લેખ કરી તેનો ફાયદો પણ જણાવ્યો. તેમણે સંબોધનમાં ખાસ ડિજિટલ india પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે આજે વિશ્વભરમાં ડિજિટલ india ની ધૂમ જોવા મળી રહી છે. સંયુક્ત આરબ અમીરાતને 2 દિવસના પ્રવાસે અબુધાબી પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વભરમાં ડિજિટલ india ની પ્રશંસા થઈ રહી છે, સાથે જ યુએઈમાં વસતા તમામ લોકોને તેનો લાભ પહોંચે તેવો પણ પ્રયાસ કરી રહ્યા છીએ તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.